એટલે પપ્પુ દાદા આપણો મોણો થઈ ગયો કઈ હવારનો.
એ મોણાને મને એક ભાળ મળી હતી કે એક ડોહાએ જમીન વેચી છે, બરોબર? એટલે એ નક્કી કરવા મેળ્યો કે જમીન વેચી સાચું હોય ખોટું હોય. એરો આવતો જ હશે હવે બનતા સુધી તો, પણ હવે શિખર કેટલા રહી એ ખબર નહીં.
એટલે હવારનો જો એટલે પૂછી ગયો ગયો મોણો.
એ નક્કી કરવું પડે ને ભાઈ, આપણે ડાયરેક્ટ આવી ખબર મળે ડાયરેક્ટ આપણે જતા રહીએ, ધક્કો પડે અને માર ખાવાનું થાય પછી ડોન ને, સમજો?
તો આપણે ધક્કો પડે. એ વાત સાચી.
હા આવ્યો જોઈ, હા આવ્યો છે મારો માણસ. બોલ, સારા સમાચાર વપરાવે છે, બાકી તો તને ખબર હે ને.
દાદા, હા હારા યાર, વાત સાચી તમારી.
બોલ, વાત સાચી હે ને? જમીનના કેટલા આયા અહીં, કેટલા કરોડો આયા અહીં?
જમીન ના એવા તો કોઈ ફાઇનલ ખબર નહીં, પણ વીસ પચીસ લાખ તો સંભળે.
હા, વીસ પચીસ લાખ, બરોબર.
હોવે,
તો એને કોઈ આમ ઘર બેર છોકરો બોકરો
બધું જોઈને આવ્યો અને અત્યારે છોકરું રમે કર.
એટલે નેનું હોય પછી મોટું હોય?
ના ના, આવડું ટાબડિયું જ છે યાર.
હા ને ભાઈ, તો એમ કરો, મારે નહીં આબુ આવી નેની મેટરમાં મારે ના આવે ને પાહું.
હા, ના ના યાર, તમારે આબાની જરૂરત જ નહીં. અમે બે કાફી હો તો.
એટલે જ કહું તન, બે કાપી હોય ને
હા, અમે બે જ કાફી હો.
તો એક કાગળમાં એવું લખજો, તને ખબર હે ને બધી માહિતી કે તને તમે આટલી જમીન વેચીને મને બધી ખબર, આટલા પૈસા હે.
હા, હો હો,
મેન મારો નંબર ના લખતા, આવી નેની મેટલો મારો નંબર ના લખાય, તમારો લખજો પા.
તો મારો લખી દો હે ને.
એટલે હું એરા આપણે ફોન કરીને તો વાત કરતા ભાવ, બરોબર?
સાચી વાત.
તો લે આ હથિયાર
વાની જરૂરત અને છોકરાનું ઉપાડવું એમાં શું જરૂર હે યાર?
આટલાની જરૂર નહીં.
નહીં તો લાય તાન આ બધું
ના ના, આ આ ભારીને ખોટું બીવાઈ જાય ને જતું રે, એના કરતા અમે હાદા આમ જઈએ આમ.
છોકરાનું પડેકું બળેકું લે આવ્યો તો એટલે રોવા ના.
હા, એ એ છોકરાને પેલું જોવા
હવે એટલે હું છોકરું બોલે ને, પણ
જલ્દી બે જા હેડ, ઉઠાઈ જ લઈ, પાક્કું ખબર લઈને આવ્યો. પાક્કી સાચી વાત છે ભાઈ યાર.
આપણે ડોહલું આમ દેવા વાળું નહીં ને પાછું જમીન વેચીને દેવું પડી દીધું એવું થાય.
મને વીસ પચીસ હજાર ની ખબર પડી, પણ પૈસા આયા ખાચ્યા,
એટલે વીસ પચીસ લાખ આયા એમ ને,
પૈસા ખાસા આયા એના પાસે તો.
તો આપણે હે ને આપણે એવી લૂંટ કરીએ ને તો આપણે હથિયાર મંગાવતા ફાવે ને બધું. પછી
હા, વાત સાચી. થોડી થોડી આમ ઊંચાઈએ ને.
ઊંચા અમે લે, હું ઊંચો છું, પણ આ તો તમે ચાંદથી મારી ગેંગમાં લાગ્યા ને એટલે મારું થોડું નમતું આવ્યું, બાકી તો
ના ના, નમતી ના આબાદવાની યાર તમારી.
અરે ઉઠાઈ લાવો જલ્દી જો તાન.
આવડે જ ઉઠાઈને આવીએ.
અને વાત કહું, ઉઠાઈને આપણા હટિયા હું હટ્ટે રહ્યો,
હા હા, તમે અડ્ડે પોકો, અમે એક ડાયરેક્ટ આવીએ, કશો હતો નહીં.
જલ્દી આવો, બરોબર? ઉપાડીને લાવજો, બરોબર?
ખાલી હાથ નહીં આવીએ અમે.
હા હા, ના મળો તેની ડોશી ઉપર લાવજો
દાદા આશીર્વાદ.
બસ. તું લે મારા આશીર્વાદ લીધો જલ્દી.
હે લે, હા, આ પપ્પુ દાદા કીધું આ લોકેશન પર તો આવી જાવ. છોકરું ચો રમતું હશે? અને વરસાદે ચો ચાલુ યાર.
હા, છે ચો રમતો છે પેલું બાદ જા તો ઓર્ડર મારી એકને જશે, રિક્ષા રમતું જશે.
આ બે મંદિર કીધા હતા ને એકન કીધું તું, હવે લોકેશન પર તો આપણે આવી ગયા. હા
ઈકન જા ભાઈ, કઈ રમતું હશે.
હા, એકન જવા દે.
હવે ચિઠ્ઠી નાખી ગોબરાભાન છોકરાને લઈ ગયા.
વચ્ચે અંદર
ગોબરાભાન બતાવીને કાલ લઈ જાવ.
એ આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો.
ગોબરાબા, તમારા છોકરાને કુંડાને લઈ જાય બાઇક માં ડાયરેક્ટ પકડી.
અરે ચિયા આયા તા યાર, આવ ના.
એક મને જ નહીં ખબર આ ચિઠ્ઠી આલી ની
આ ચિઠ્ઠી આલી ઓને નાખી દીધી ગારા.
ઓહો ગોબરાજી, અમને તમારી બધી ખબર છે, તમે કેટલી જમીન વેચી છે. અને હા, તમારો છોકરો જીવતો જોવતો હોય તો અમે કહીએ એટલા રૂપિયા લઈને આવી જાઓ. અને આ નંબર પર ફોન કરવો. નંબર ઉઠી લેશું હલે.
હોવા ને નાખીને જતા જ રહે.
અને કોઈ પણ ચાલાકી કરતા નહીં. તમારો છોકરો જીવતો જોતો હોય તો પોલીસને જાણ કરતા નહીં, અને અમે કીધી એટલી રકમ પણ લેતા આવજો. ઓહો, આ તો મારો છોકરો ફસાણો લ્યા. મારો છોકરો.
હવે હું ગોબરા ગોબરાબા હું મથુરભાઈ બોલી આવું.
આ દાદા
હેડ લે.
જા જલ્દી હેડ.
છોકરો લઈ ગયા.
અરે ગોબરાજી, રોવો નહીં, રોવો નહીં.
મતુજી,
હા, રોવો નહીં.
એટલે આ ગોબરાજી રોહો નહીં, એ તો છોકરો તમારો અમે પાછો લાવશો.
પાછો લાવજો, ટેન્શન ના લો.
રહો ને, ટેન્શન ના લો તમે.
રોવે હા, ગભરાઈ ના જવાનું હોય, માટે રોવાનું હોય.
શું કરું યાર, ભલા મારા નેનો
હા
તમે નહીં બેઠા
નેનો છોકરો લઈ ગયા ઘર વગડેથી, મને ખબર નહીં યાર.
બરોબર.
હા બરોબર. તે બીજું કોઈ એમને કોઈ પ્રૂફ બૂફ આલ્યું એમને?
પ્રૂફ આનું કાગળિયું આલ્યું હતો, વાંચી લો. કોઈ લસ્યું કોક કે પોલીસ ના બોલાવતા અને જમીન ઉઠી ખબર પડી ગઈ હે.
ઓહો ગોબરાજી, ઇવન ચોથી આ સમાચાર પોકી ગયા તમે જમીન વેચી એ?
ખબર જ નહીં, બધી ખબર પડી ગઈ હે. મેં લસ્યું હે, બાકી
ઓહો, એટલે કાળુભાઈ જોજો કેટલા પૈસા પૈસા કોઈ લેશું.
આ તો પંદર લાખ ની માંગણી કરી અમને.
ઓહો, હું વાત કરો
પંદર લાખ રૂપિયા હું ચોથી લાયા તારે હવે. પણ ફોન નંબર લસ્યો, ફોને કરવાનું કીધું,
હવે આ ફોન નંબર લખ્યો, તમે ફોન કર્યો અમો?
ફોન નહીં કર્યું મેં તો.
હા તો એક કામ કરો, તમે ફોન કરી જો શું કહેવા માંગે છે.
એટલે કાલ ફોને નહીં મારતો ખરા ટાઈમે. લાવજો ફોન કરી આલજો.
હા રે લો ફોન, આવો આમાંથી કરો લો. ઉભા રહો, હું કરી આલો, તમે કરીને જ આલો.
તો નંબર કાઢી નંબર જોઈને ફોન કરો તમે.
હા લો, આ રિંગ વાજી વાત કરો તમે.
હલો, અલે યાર, તમે છોકરો લઈ ગયા મારો. ઓ પંદર લાખ રૂપિયા જોશી. ઓ પંદર લાખ તો પણ યાર મેં પેટી ભરી દીધા હે. પંદર લાખ વગર છોકરો નહીં આલો. આ તો પા છોકરો એમ કે પા અરે એમ કઈ.
હા, કહી દો કે પંદર લાખ આલીએ, પણ કઈ જગ્યાએ લઈ ગયા સરનામું માલો તમે, કોક આવીએ
હા
અરે હાલો, કઈ કઈ જગ્યાએ તમે લઈ જાઓ છોકરો મારો?
એમને ચોકણ આવી જાઓ તમે.
ઓહો હો હો, પેલી નદી એમ લઈ જાય, વાળી નદી.
નથી.
હમ
ઓહો, આ તો પેલી નદીમાં લઈ ગયા યાર. નદીમાં આને કોઈ કરી ના, જલ્દી કરવું પડશે.
ના ના, નહીં કરી કશું તું કે પૈસા અમે આપી દે.
હાલો, હા પોલીસ તો ના બોલાવું યાર, મારા છોકરા કોઈ ના કરતા. હું પંદર લાખ રૂપિયા લઈને હાલ જ આવીએ અમે. એ હારું, ઈકણે જ આવીએ, એ નહીં રહેજો.
હા કાળુબા, આ ગોબરે જમીન ચાલ વેચી મારી મને તમને ખબર હે?
હા આપણને જો ખબર છે ના.
મને ખબર નહીં.
તો ભાવ આવે તો ભાઈ વેચી મારે.
ગોબરાજી તમે પૈસા લઈ લો હેડો, આપણે લેતા આવીએ છોકરાને.
હા તમે એમ કરો, બાઈક ને તૈયાર કરો, હું લઈને આવું પૈસા હાલ જ બાર તરત.
હા હા
પૈસાનો ઠેલો ભરે લઈ લો.
હા હા, પંદર લાખ રૂપિયા મંગાયા છે.
હા હેડો મથુરજી, આપણે બાઇક તૈયાર કરીએ અને ગોબરાજી પૈસા લઈને આવી.
હા બરોબર, હેડો જલ્દી કરજો પાછા, છોકરો નકર ખોશે
તમે તૈયારીમાં જ રહો, હું હાલ જ આવું. હા,
હોવા.
પાછા હાથમાંથી.
તમારા કરતા મારે વધારે ટેન્શન ને ભલા પણ મારો છોકરો નહીં, નેનો નેનો આવ.
ઓવો ઓવો, એટલે જ કહું જલ્દી. કાળુબા, હું કહું, આજ ગોબરાજીનો છોકરો ગયો અને આટલા પૈસા માગ્યા પંદર પંદર લાખ રૂપિયા.
હા હા બોલો. હા હા
કાલ ઉઠીને આપણા આમાંથી બીજાનો જાય એ તો ઇવન જમીન હતી તો આટલા પંદર લાખ આલી, આપણા જોડે તો હું હે હા
હા હા એ વાત સાચી. એમણે તો ગોબરાજીએ જમીન વેચી એમના પૈસા આલ્યા હતા, તેમાંથી આલી, પણ બીજા કોઈનો લઈ જાય તો ચોથી લઈને આલી પૈસા આટલા બધા.
હા બરોબર હે.
આ તો આના માટે માર પાસે એક આઈડિયા, હા આપણે એ રીતનું કામ કરીએ બરોબર.
હમ
હું તમને આઈડિયા કહું, એ રીતનું તમે કરો, આ એ રીતનું કરે એટલે અમને પાછો સબક મળી જાય બરોબર.
હું આઈડિયા લાયા તમે તો. હા, અને આ વાત આપણા ગોબરાજી કહેવી નહીં.
હા એમને કેવી નહીં, આપણે બે જ જાણીએ બરોબર બરોબર.
હા હા, આપણે બે જ જોણીએ બરોબર. હા,
એટલે આ ગોબરુજી કેટલા રહ્યા પૈસા લેવા રહેતા ને મથુરજી? આ ગોબરાની તો છોકરાની પડી નહીં, કેટલા રહ્યા એ તો.
એટલે કોઈ દસ વીસ રૂપિયાની થોડી વાત, પંદર લાખની વાત છે. આવતા છે ગોબરોજી એવી.
હા યા લો હેડો.
ઓહો, ગોબરાજી આવી ચાલો.
તમે તૈયાર કરી નાખી ભાઈ?
હવે તૈયાર થઈ ગયા, હેડો હવે.
તો જલ્દી કરો યાર, મારા છોકરો પેલા નદીમાં લઈ ગયા પેલા મોડા.
હારું મથુરજી, અમે ગોબરોજી બે જણા જઈએ ને તમે આવો.
હા હા, હું પાછળથી આવું, તમે
હા
હા, એમ કરો
ઉપડો.
હારું હેડો.
કરો ચાલતા ભાઈ. કાળુજી જલ્દી કરજો હો.
હા.